મથન કરો ભાઈ. તો મારી તો એક અરજ છે કે હું કઈ બોલ્યો હોઉં એ તમને જો એમ લાગે કે ભાઈ આપણે અપનાવવા જેવી વસ્તુ છે, તો એને ગ્રહણ કરવું, એનું મનન કરજો અને એનું ચિતવન કરજો ભાઈ. અને તમારે એવું નથી ભાઈ, આપણે ઈ પછી આપણે શ્વાસની અંદર, કારણ કે આધ્યાત્મિક ભાઈ, આધ્યાત્મિક કોને કહેવાય કે પોતે પોતાના એમાં જય આધ્યાત્મિક ભાઈ. હવે આધ્યાત્મિકમાં આપણે અપ્રોક્ષ થયા હોય, અપ્રોક્ષ કહેતા કે જેને આપણે નિજ અનુભવને પામ્યા હોય શ્વાસ ઉશ્વાસ. અને પછી જો આ હું બોલેલું એમાં તમે પાનું મારો એટલે ફિટ થાય, નકર એમ થાય નહીં. સત્સંગ સાંભળીએ ખરા ભાઈ, કોઈ પણ બોલેલા હોય ને વાણી લે ખરા, પણ એ ફિટ કઈએ થાય? કારણ કે ઈ કક્ષાએ આપણે જઈએ અહીંયા આપણને લાગે કે આ બોલ બરોબર ભાઈ. દહાની હોય દહાની જ લાગે ને સહાની ન લાગે ભાઈ. આઠાની હોય ને આઠાની જ લાગે ને ચારાની ન લાગે ભાઈ. એટલે જે કઈ સમજવા જાવું તો એ રીત તરફ જવું ભાઈ, એ રીતથી જ સમજાય છે, નકર ભક્તિ સમજાય એવી જ નથી ભાઈ. ભક્તિ સમજવા માટે યુગોના યુગ આયલા જાય ભાઈ, અને સમજાઈ જાય તો સહેજમાં સમજાઈ જાય ભાઈ. સમજાઈ ગયા પછી અધૂરા કે પૂરા નથી ભાઈ, કારણ કે રામ રસ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર પણ બની જાય. એ કે ધરુએ પીધા, પ્રહલાદે પીધા, પીધા રોહિદાસ, દાસ કબીરાએ હતું કે ભરી ભરીને પીધા, એમ કહી ગયા અમુદ્રાના મૂળદાસ ભાઈ. કબીર સાહેબે તો એટલા પીધા, એ કી ગયા કોણ? અમુદ્રાના મૂળદાસ ભાઈ. હવે આવો રામરસ છે ભાઈ, પોતે અંતરથી તૃપ્તિ થાય. ક્યાંથી થાય ભાઈ? હોઠઈ નો હલે, કંઠઈ નો હલે, આપણા નેણે દેખાય નહીં અને અંતરથી તૃપ્તિ થાય. આ રામરસ કોઈ એસા હે મેરે ભાઈ, જો કોઈ પીએ તો અમર બની જાય ભાઈ. પણ કારણ કે અંતરથી પીવે તો થાય, કારણ કે આ નેણેથી દેખાય એવો નથી, જીભ કટ હલે એવો નથી. નામ લેવું પણ આ જીભથી બોલાય તો એ કઈ કામનું નથી. પછી ભગવાન ધારી છે ભાઈ, નકર મેળ ન પડે. સત્સંગ કોઈ પણ ગતે કોઈ પણ ધર્મ હાલી રહ્યા, એ ધર્મની અંદર કોઈ પણ આવો, હું જે પીરસું છું એ મધુબાપાની દયાથી હું તમને હાવ સોલ કરીને સમજાવું છું. હાવે હાવ તમને નિરાળો સમજાવું સત્સંગ કે ભાઈ આવો આવી રીતનું હોય એમ. બાકી બીજા જે સંતો ભક્તો સત્સંગ ઘણાય ને હાલતા હોય, પણ એમાં તમને આવો સમજાવે ને એ લાગે નહીં. બાકી આમાં તમે સહેજે લાગો તો તમને આ સત્સંગ તરત લાગે ભાઈ. કારણ કે જે મારો અનુભવેલો હશે ને એમાં સહી છે આત્મા રાજાની કરેલી. કારણ કે મોરસાપ પરવાનો મળ્યો આપણને. કારણ કે એમ આત્મા રાજા, આત્મા એટલે પોતે પોતાનો નિજ અનુભવ ભાઈ. હું જે કઈ ગાતો હોય તો મારો પોતાનો નિજ અનુભવ, કોઈ પાસે સાંભળેલું ભીખેલું એવું સાંભળવું જરૂરી ભાઈ, પણ એ સાંભળવું જરૂરી, આપણે એમાં આપણો આત્મા સહી કરવો જોઈએ. ત્યાં સુધી આપણને નક્કી શાંતિ ન થાય. ને કહેતા ભાઈ તમે વાત કરો ખરા, પણ મારું મન ને એમાં માને. શું કામ? કારણ કે મન છે, મન આત્મા છે. કોણ છે ભાઈ? મન છે એ જ આત્મા છે. પણ હવે મન જ્યાં સુધી આપણું સહી ન કરે, જે વાત અમુક વાત હોય તો આપણે કહીએ ને ભાઈ વાત છે ખરી, પણ મારા મનમાં એ મારે કહેવાય નથી. હે, જે કાંઈ આપણે જે અમૂલક વસ્તુ આપણી પડી એમાં મન, મન છે એક પ્રાણનો ધૂની છે. હવે મનમાંથી એમને ધૂની ધૂની જો રે તો ભજન બની જાય, ધૂન છે, ભજન બની જાય. અને એમાંથી બોલો તો પરા પશ્ચિમથી મધ્યમાં ને વેખરી નિર્વાણી બની જાય. પણ વાણી છે, પણ નિર્વાણી વાણી તો છે, પણ જો નિર્વાણી વાણી બની જાય એ કે ઓહી તન ઓહી દેહ, આ ઈનો ઈ તન ને ઈનો ઈ દેહ, વાણી અમારી ફીર ગઈ. ઓહી તન ઓહી દેહ, ઈ કે કોને? આ સદગુરુના ઉપદેશ ભાઈ. આ કોની થકી? કે સદગુરુનો એવો ઉપદેશ મળ્યો. આ ઈની દેહ ને ઈની વાણી ફરી જાય, આખું આખું બીબે બીજી ભાત પડી જાય ભાઈ. નકર આમ છૂટવા ગયા કઈ છૂટી એમ નથી હેમાયેલી. જેમ જેમ જીવ છૂટવા પ્રયત્ન કરે એમ પોતે બંધાય. એ કે જો છોડાવે સદગુરુ રાય ભાઈ. સદગુરુ છે એ આપણને આમાંથી છોડાવે તો છૂટીએ, નકર મને તો ડાળિયાની મુઠ્ઠી ભરી લીધેલી છે. મન છે એ એક વાંદરા જેવું છે. કેવું ભાઈ? સમજણમાં ન આવે ત્યાં સુધી વાંદરા જેવું છે. મદારીએ તો વિચાર કર્યો કે આ ભીખીને માગીને ખાવું એની કરતા હાલની વાંદરાને પકડું, નાટક નાખી અને આપણી રોજી રોટી હાલે.
વાંદરાની નકલ કરી, નકર તો વાંદરું પકડાય નહીં. વાંદરાની નકલ કરી, અંદર મદારીએ પાંજરું બનાવ્યું લોખંડ, એમાં ડાળિયાનું પડીકું મૂક્યું છૂટું. હવે વાંદરો ઉપરલી જોઈ રહ્યો ભાઈ, ઉતરો હેઠો, નકલ કરી હતી, ઉતરો એટલે ઓલો પાંજરામાં ઓલો મદારી હતો કે એ આમ ઓલામાં હાથ નાખીને ડાળિયા લઈને પાછો ખાય ભાઈ. પણ મદારી સાલા. હવે વાંદરો હેઠો આવ્યો, હાથ નાખ્યો, ડાળિયાની મુઠ્ઠી હમાય ભરી લીધી. હવે જો ડાળિયા મૂકી દે તો તો હાથ બારો વયો આવે ભાઈ. એમાં માયા રૂપિયા ડાળિયા છે, શું છે ભાઈ? હવે જો એવી કલ પડી જાય તો મનને કાંઈ બંધન સેવતું નથી. મન છે એ રાજાનો રાજા શહેનશાહ છે ભાઈ, સુલતાન છે ઈ ભાઈ, એ કાંઈ બંધાય એવો નથી. પણ મુઠ્ઠી મૂકી દે તો, નકર સમજણ મારામાં છે ઈ તમારામાં જ પડી ભાઈ. સમજણ સ્યાજ જ હોય, કેટલી હોય? તમે 50 જણાનું 100 જણાનું રાંધતા હોય તો કઈ એમાં 2 કિલો મીઠું રામરસ ન નાખવું પડે ભાઈ. સ્યાજ હોય એટલે મીઠાશ જ થઈ જાય, વધારે થઈ ગયું તો ઝેર થઈ જાય ભાઈ. એમ સમજણ વસ્તુ લાગે કોને? કે જે તત્પર હોય એને જ લાગે, નકર લાગે નહીં. શબ્દ અહીંથી આવે ને આમ વહી જાય ભાઈ, એની સીપ જ બંધ હોય ભાઈ. સીપ ખુલે જિજ્ઞાસ, જેના અંતરમાંથી એવું જિજ્ઞાસુ જેનો જીવ હોય, કંઈક જાણવું છે, કંઈક માણવું છે, કંઈક આમાં કરવું છે, એ આ વસ્તુને સમજે, એને શબ્દ ઉતરે. શબ્દ છે એ સ્વાતિ બિંદુ છે ભાઈ. એટલે સંતોએ કીધું કે ખારા સમુદ્રમાં સીપ બસતે ભાત ભાત કે મોતી, એ ગુરુ ગમ હોતી તો મોતી લે ભાઈ ગોતી. એ મોતી તારામાં જ પડ્યું છે ભાઈ. એમાં સમજણ રૂપી સમજણ લાગે કોને? કે ઝરમર ઝરમર અઘોર વન, ઝરમર ઝરમર મેહુલિયો વરસે. હવે એમાં હુંગરીનો માળો ભાઈ, હુંગરીની બુદ્ધિ તમે જુઓ, જો એના બસાને રહેવાનું એક બાજુ, એક બાજુ પોતે હિસકવાનું ભાઈ, અને દુવાર માથે રે ધ્યાન દે કેવી રીતનો એનો માળો ગૂંથે, સાસ હાથની તોય. હવે એમાં એ માળામાં હિસકતી ઝરમર ઝરમર વરસાદ શરૂ હતો, ઝાડની નીચે વાંદરું આવીને બેહી. હવે મેં એટલે બેસારી ઠરી, એ વવડે હેઠી બેઠી બેઠી, પણ વાંદરી એટલે આ હુંદરી બેઠી માળામાં બેઠી બેઠી વિચાર કરે એ કે હારીના માણસ જેવું પ્રાણી જેને હાથ છે અને રેવા ઘર નહીં હોય, અમારે તો હાથેય નથી અને અમે ઘર બને, આને રેવા ઘર નહીં હોય. ત્યાં વશાર કરે, બેઠી બેઠી થથરે ઓલી વાંદરી હતી. એ કે હાલને આને કહું. એ કે તારા હાથ કાળા, તારા પગ કાળા, તારું પેટ જો પાંજરી, 4 મહિના રહેવા માટે ઘર કરી લેતી તો વાંદરી. ભાઈ હવે એમ કીધું એટલે ઓલી વાંદરી થથરે તો સાંભળે ખરી. હંગરીને એમ છું કે બિચારી એ થથરે ને સાંભળ્યું નથી. પાછું કીધું તારા હાથ કાળા, તારા પગ કાળા, તારું પેટ જો પાંજરી, એ 4 મહિના રહેવા માટે ઘર કરી લેતી તો વાંદરી. અન આનો મગજ જો માર્યો ઠેકડો ને એક જ થાપે ભૂંગળી ને માઇન માઇન ઉડવા દીધી. એક જ થાપે બસાને મારી નાખ્યા. ભૂંગળી ઉડીને ઓલી ડાળે બેસી ગઈ ને વાંદરી તો બેઠી. હુંઘરો આવ્યો, એ કે લે આ આપણો માળો, આપણા બસા તા. હુંગરી કે ઓલી વાંદરી બેઠી. એ કે પણ આમને ન કઈ કીધું. એ કે ભાઈ હું કરમની કઠણાઈ વાળી હતી અને સમજણ દેવાય ગઈ ભાઈ. એ કે અરે હુંગરી, એ કે જેના કમોતના કાળા હોય ભાઈ, કમોતના કર્મ કાળા હોય, એ કે એને સુમત ન દી હુંગરી ભાઈ. આ સુમત બુદ્ધિ એને તેતા દીધી ભાઈ. જેનેથી અવળા આવ્યા હોય એનાથી હવળું ન હોય, એને કે જાવ મરો ભાઈ, એને તો એમ કહેવાય. દુરીજનને જ્ઞાન કોઈ દિવસ લાગતું નથી. કોને કે જે દુરીજન ઈશ્વરથી દૂર હોય એને કોઈ દિવસ જ્ઞાન ન લાગે ભાઈ. કોથળા ભરી ઠલવો તો કામનું શું છે હે? અને સેજણ હોય એને ટકોર જ હોય, ખાલી તમે ઈશારો કરો તો એ જ્ઞાનની ધારા ભાઈ. અને એને સીપ કહેવાય, એમાં જ હાસા બિંદુ પાકે અમૂલક કે કરોડો ની લાખોનો ઉધાર એમાં છે ભાઈ. લાખ, 2 લાખ કે કદાચ 5 લાખ અને 5 રૂપિયા એ વેસાય ની એવાય બિંદુ પાકે ભાઈ. આપણે મોક્ષ આપણી માટે દ્વાર આપણો ખુલ્લો થઈ જાય એમ. ભલે ને આપણે કદાચ 100 વર્ષ જીવા હોય ને આપણે સમજાણું નહીં તો કામનું હું તમને સમજાય જાય એટલે તમને એવું થાય કે હું એકલી નથી, મારી હારે કોક છે.
ભગવાન આપણે હારે જ હોય, આપણાથી શેટા જરાય ન હોય, પણ શું છે, આપણને સમજાય નહીં ત્યાં સુધી આપણને શેટા લાગે. નકર મરે આ દેહ, જન્મે દેહ. જે આમાં ચેતન પુરુષ છે એને તો જન્મવું નથી ને મરવું નથી, તો સ્થિર થઈને થપાઈ ગયેલા છે. પણ એની આપણને અનુભૂતિ ન થાય એટલે આપણને શું લાગે? મોતની બીક લાગે. બાકી આપણે મરી ગયેલા છીએ, પણ આપણને તોય બઈ આપણી સમજણમાં હજી નથી આવ્યું. એટલે શું કામ સમજણમાં આવી જાય તો પછી ગઢપણ ભોગવવું કોઈને ન ગોઠે ને. હે, પાછો તમારે જન્મ લેવો હોય તો એ પાછા 6 મહિનાના બાળકથી ઘૂઘવાટા કરો એવું નામ છે. તમારી ઈચ્છા મુજબ જઈ શકો, ઈચ્છા મુજબ આવી શકો. પણ બીક તો આપણને શું છે કે આપણને નામની અનુભૂતિ નથી થઈ એટલે જન્મ મરણની ભય છે. જન્મ મરણ જેવું કઈ છે જ નહીં. ઈશ્વરના નામની ઘડમાળ છે એ બધી. હા, જન્મના એ મરવાના, કારણ કે જન્મે એ મરે નહીં તો પૃથ્વી માથે હામે નહીં. નામની અનુભૂતિ થઈ જાય, નામે ને રૂપે ને રંગે તો તમે પોતે જ છો, તો પછી તમારે બીક કોની? ભલે થોડુંક જ આપણે જીવીએ, પણ સમજીને જીવાઈ જાય તો બરોબર.